અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
એક વર્ષ પહેલા લીંબડી હાઈવે પરથી થયેલી 107 કિલો ચાંદીની લૂંટમાં vadodara ક્રાઇમ બ્રાન્ચે એક રિક્ષામાંથી લૂંટની 55 કિલો ચાંદી સાથે એક મહિલા સહિત ત્રણને ઝડપી પાડ્યા હતા. લીંબડી હાઈવે પર ગત 6 માર્ચ 2023ના રોજ મોડી રાત્રે બંધ બોડીની પિકઅપ વાનમાં લઈ જવાતી લગડી ચાંદીની લૂંટનો ચકચાર બનાવ બન્યો હતો. બંધ બોડીની ગાડીમાંથી લૂંટારૂ ટોળકી કુલ 16 નંગ 107 કિલો વજનની ચાંદી લૂંટી ફરાર થઈ ગયા હતા કે જેની કિંમત કુલ રૂપિયા 69,86,158 આંકવામાં આવી હતી, પરંતુ લાંબા સમય સુધી આ મામલે કોઈ ખાસ સફળતા પોલીસને મળી ન હતી. તેવામાં સુરેન્દ્રનગર પોલીસે vadodara પોલીસને માહિતી આપી કે લૂંટ ચલાવ્યા બાદ આરોપીઓ vadodara તરફ આવ્યા કે જેથી vadodara ક્રાઇમ બ્રાન્ચની ટીમ ગુપ્ત રાહે આ મામલે તપાસમાં જોતરાઈ હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે હરણી પાસેના રોડ પર ઓટો રિક્ષા ચાલક સંજય બચુભાઈ રાજપૂતની રિક્ષામાં શંકાસ્પદ વસ્તુ લઈને ફરે છે. પોલીસે તપાસ કરતા પેસેન્જર સીટ પાછળથી ચાંદીના દાગીના તેમજ વસ્તુઓ ઇમિટેશન જ્વેલરીનો જથ્થો મળી આવ્યા હતા કે જે અંગેની તપાસ કરતા ચાંદી અને દાગીના સુરેન્દ્રનગરમાં થયેલી લૂંટના હોવાનું સામે આવ્યું. ક્રાઇમ બ્રાન્ચે આ મામલે સંજય રાજપૂત, તેની દીકરી તેમજ તેજ ઉર્ફે આયેશા અને જમાઈ આશિફ ઉર્ફે ઇરફાન કાદરભાઈ માટલીવાલાની ધરપકડ કરી 55 કિલોથી વધુ ચાંદીના દાગીના જપ્ત કરી વધુ પૂછપરછ હાથ ધરી હતી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.